નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ભુજમાં એક પ્રેમ પ્રકરણમાં કોલેજિયન યુવતીની તેના પ્રેમી દ્વારા હત્યા નિપજાવવામાં આવી છે. માહિતી મુજબ, કચ્છ જિલ્લાના ભુજ શહેરના ભાગોળ વિસ્તારમાં એરપોર્ટ રિંગ રોડ નજીક આવેલા સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના ગેટની બહાર 28મી ઓગસ્ટ 2025ના રોજ સાંજના સમયે આ ઘટના બની હતી, જેમાં 19 વર્ષીય સાક્ષી ખાનિયા નામની યુવતીની ગળાના ભાગે છરીના ઘા કરીને હત્યા કરવામાં આવી હતી. સાક્ષી ગાંધીધામના ભારતનગરની રહેવાસી હતી અને ભુજની ભાનુશાલી હોસ્ટેલમાં રહીને સંસ્કાર કોલેજમાં બીસીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. સાક્ષી કોલેજ છૂટ્યા બાદ હોસ્ટેલ જવા નીકળી હતી. આ દરમિયાન આરોપીએ તેના પર છરી વડે હુમલો કર્યો હતો, જેના કારણે તેના ગળાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. હોસ્પિટલમાં સારવાર દરમિયાન 28મી ઓગસ્ટે તેનું મૃત્યુ નીપજ્યું હતું. આરોપી મોહિત મૂળજી સિદ્ધપુરા ગામ ગાંધીધામના ભારતનગરમાં સાક્ષીના ઘરની બાજુમાં રહે છે. તેનો સાક્ષી સાથે પ્રેમ સંબંધ હોવાનું ભુજના ડીવાયએસપી જાડેજાએ જણાવ્યું છે. સાક્ષીએ મોહિતનો ફોન નંબર અને સોશિયલ મીડિયામાં એકાઉન્ટો બ્લોક કર્યા હતા, જેના કારણે મોહિત ઉશ્કેરાયો હતો. તેને સાક્ષીને આદિપુર પાછી આવવાનું કહ્યું હતું, પરંતુ સાક્ષીએ ઇનકાર કરીને કોઈપણ સંબંધ રાખવાની ના પાડી હતી. આ વાતથી ઉશ્કેરાયેલા મોહિતે છરી કાઢીને સાક્ષીને ઘા કરી દીધો. હુમલા બાદ મોહિત બાઇક મૂકીને ફરાર થઈ ગયો અને હોસ્પિટલમાં સાક્ષીને લઈ જવામાં આવી. ત્યારબાદ તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ભુજ પોલીસે ભારતીય દંડ સહિતની કલમ 302 હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે શોધખોળ હાથ ધરી અને 28મી ઓગસ્ટની મોડી રાત્રે મોહિત સિદ્ધપરાને ઝડપી લેવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. તો મિત્રો, આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.